મિત્રો નમસ્તે. જો પાણી વાળું છું બગીચામાં, એટલે મારે એ બતાવવું છે. જો આ સાઈઝમાં પાણી હું આખી સિઝનમાં એકથી બે વખત જ આવવા દઉં. અહીંયા એના મૂળ બહુ મોટા મોટા હોય છે, એકદમ તંતુ મૂળ અહીંયા નથી હોતા, તંતુ મૂળ હોય છે અહીંયા. અને પેલો જો ગાળો રહ્યો આમાં, બરાબર છે? આ જુઓ તમે, આ બેયની વચ્ચે આટલું અંતર છે, જો દેખાય ને એટલું અંતર છે. તમે જુઓ, બેયની વચ્ચે જબરું અંતર છે. આમાં પાણી તમે નહીં પાવ ને તો રોગ ઓછો આવશે, કારણ કે રોગ છે ને ખામણામાં થડમાંથી રોગની શરૂઆત થાય છે. એના ફંગસ કે એની જે એના ઈંડા મૂકે છે જીવાતો, બેક્ટેરિયા, એ બધા ફૂદડાઓ જે ફૂદાઓ થાય ઈયળો માટેના, એ બધા જ ખામણામાં ભેજના કારણે થાય છે. કારણ કે ખામણામાં ભેજ સારો રહે, ત્યાં તડકો પણ પહોંચતો નથી ને એ પ્રમાણમાં થોડોક તડકો પહોંચે છે, હવાઈ પહોંચે છે. એટલે એના બીજું કે પોષક તત્વો જે લઈ શકે એવા મૂળ હોય ને, એ મૂળ આમાં જ હોવાના છે. જો આમાં હું આગળ બતાવું હતી ખોદીને, જો આમાં. એટલે મારે અત્યારે તમે જુઓ પાણી ક્યાં જાય છે, આમાં જાય છે. ડ્રીપની નળીઓ આમાં જ છે બધે. જુઓ તમે, હા બરાબર, બંને સાઈડ પાણી આમાં ભીનું જ નથી થતું. આ હું હાલું છું તે કોરું છે અને આ પાણીનું ભર્યું છે. જુઓ, આ આખું પાણીનું ભરેલું હોય છે. આ હવે આ પાણીના ભેજના કારણે જો આ ભીનું છે, આ ભીનું છે, જો અહીં સુધી ભીનું છે, અહીં સુધી, અહીં સુધી, બરાબર છે. ક્યાંક વધી ગયું હોય, ક્યાંક થોડુંક ભીનાશ વધી ગઈ છે, અહીંયા ભીનાશ વહી ગઈ, ભેજ વહી ગયો. અંદરથી ભેજ ભલે જાય મિત્રો, અંદરથી ભેજ જતો હોય ને તો એના મૂળને પાણી મળી જાય, પણ બહાર કોરું રહેવું જોઈએ. બને ને એટલું બહાર ઓછું પલળે અને અંદર ઊંધા વી આકારે પાણી પ્રસરે ને એવો પ્રયત્ન બગીચામાં કરવો. રોગ ઓછો આવશે, દવાઓ ઓછી છાંટવી પડશે અને પાંદડા બધા તંદુરસ્ત રહે. જો હમણાં કોરામણ આવી, આ ત્રીજી કોરામણ છે, જુઓ તમે, જો કેટલી સરસ કોરામણો છે બધી, મસ્ત પાંદડાઓ હોય છે. આવા પાંદડાઓ, આ પાંદડા સારા જ કહેવાય પ્રમાણમાં. જો આ પાંદડા, હા વિશેષમાં હું તમને આના મૂળ બતાવું ને, અહીંયા પાણીનો ધોધ રાખીએ ને મિત્રો, અહીંયા તમે એક પાણીનો ધોધ રાખીને પાણી જવા દેવાનું, પછી જે તંતુ મૂળ નીકળે ને જોજો તમે ગાળામાં, બે કલમની વચ્ચેના ગાળામાં અસંખ્ય તંતુ મૂળ છે. અને તમે જે લાઈન હોય ને થડવાળી લાઈન, એની અંદર તમે પાણીની લાઈન રાખજો, એટલે તંતુ મૂળ ઓછા ને જાડા મૂળ જેને ટકાઉ મૂળ હોય છે એ વધારે નીકળશે. અહીંયા આમાં આપણે ખોદીએ, અહીંયા માનો કે ખોદીએ, જો આ ઉપર કોરું હતું, હાવ કોરું હતું, અને અંદર જો ભેજ નીકળ્યો, જો ભેજ નીકળ્યો.
આ મૂળ છે, તંતુ મૂળ. આ મેં માત્ર એક જ મૂળ લીધું છે, ખાલી એક કોદારી મારી ત્યાં નીકળ્યું. તમે જુઓ, દેખાતું હોય તો આ તંતુ મૂળ છે. તમે જુઓ, એવા પોષક તત્વો લે ને એ આ મૂળ હોય છે. આ મૂળ આખી કલમ જે નબળી થાય ને એનું મુખ્ય કારણ જે કહીએ ને આપણે, એ આ મૂળ હોય છે. જો આ મૂળ નબળું પડે, કારણ કે આને તમે ફંગસ આવે અંદર મૂળમાં અથવા વધારે પડતો ભેજ રહે, ઓક્સિજન ઓછો મળે, એટલે આ મૂળ બગડવાનું છે. મૂળ બગડે ને એટલે એની સીધી અસર ક્યાં થાય? સીધી અસર અહીંયા થાય. ક્યાં? પાંદડામાં. આ પાંદડાઓ રોગિષ્ટ પાંદડાઓ થાય જો આ, અને પાંદડું નબળું થાય આ, એટલે એની સીધી અસર ક્યાં થાય? આ થડમાં, લાકડામાં, આંબામાં. સમજાણું? આ નબળું પડશે. આટલું મિત્રો યાદ રાખવાનું. એટલે આ જે મૂળ છે ને, મૂળ એ બેક્ટેરિયાને, જે બેક્ટેરિયા જે પોષક તત્વ બનાવે ને, નાઇટ્રોજન કે પોટાશ કે તમે જે કયો એ ટોટલી જમીનમાં બેક્ટેરિયા બનાવે છે. એને ખાનારું મોઢું આ મૂળ છે. અને બીજું એક મોઢું ઉપરથી હવામાંથી કે સૂર્યપ્રકાશ પાસેથી ખોરાક તૈયાર કરવાવાળું એ કોણ છે? પાંદડું છે. મૂળિયું હળશે નહીં, મૂળિયામાં ફંગસ નહીં આવે, એટલે એનું પાંદડું સારું થાય. અને પાંદડું સારું થશે ને એટલે સૂર્ય પાસેથી જે ખોરાક લેવાનો છે એમણે એ પાંદડું લઈ શકશે. એટલે આપણે કહીએ ને કે બુનિયાદી, બુનિયાદી એટલે મૂળભૂત મૂળ, એ જે મૂળ કહીએ ને એ મુખ્ય મૂળ આ છે મિત્રો, તંતુ મૂળ. ઓલું મૂળ જાડું જાડું હોય ને એ તો એને ટકાવવા વાળું હોય, ઊભું રાખતું હોય, એનું હાડકું છે એ. આ એની છે ને જે ખોરાક એબ્ઝોર્બ કરે છે એ આ મૂળ કરે છે. હવે જે ખોરાક તૈયાર થાય છે ને એ કેવી રીતનો થાય છે સમજવા જેવી એક વાત કરું હું તમને, કે ઈશ્વરે જ્યારે આ પૃથ્વી બનાવીને ત્યારે 18 પ્રકારના બેક્ટેરિયા આપ્યા. અને તમે પૃથ્વી, ઈશ્વરનું આ સર્જન, પૃથ્વી અથવા તો ઈશ્વર વિશે તમે વિચારજો ને કે પેલું ગીત છે ને, દુનિયા બનાને વાલે ક્યાં તેરે મન મેં સમાઈ, કાહે કો તું દુનિયા બનાવી. એટલે તમે જ્યારે વિચારશો ને ત્યારે એમ લાગશે કે ઈશ્વરે આમ ન આમ પદ્ધતિથી આયોજનપૂર્વકનું આખું પ્લાન કર્યો હોય, 2 વત્તા 2 બરાબર 4, એવી રીતની આ પૃથ્વી બનાવી છે. ઈશ્વરે બનાવેલી પૃથ્વીની અંદર 18 પ્રકારના બેક્ટેરિયા છે. 18 પ્રકારના બેક્ટેરિયા ક્યાંથી આવે છે જુઓ તમે તો, જમીનનું મૂળ બેક્ટેરિયા ક્યાંથી મળે છે? ગાયના આતરમાંથી પસાર થયેલું જે એનું ગોબર છે એમાં બેક્ટેરિયાનો જન્મ થાય છે ગાયમાંથી. તમે સમજો, ગાયને આપણે 33 કરોડ દેવતાઓ છે માનીએ, એના પાછળના ઘણા બધા કારણ છે. એમાંનું એક કારણ આ છે કે ગાયના આતરમાંથી જે છાણ ગોબર પસાર થાય છે એમાં બેક્ટેરિયા આવે છે. એ બેક્ટેરિયા કેવા છે? 18 પ્રકારના મૂળભૂત બેક્ટેરિયા, ઈશ્વરે બનાવેલા મૂળ બેક્ટેરિયા. આપણે કહીએ મૂળ આર્યો ક્યાંના હતા, એ મૂળ આર્યો એ આ છે. પછી બેક્ટેરિયા બીજા અવેજીમાં બેક્ટેરિયા ઘણા બધા, એમ જેમ મૂળ આર્યો છે એમ પછી ઇન્ડો આર્યન છે અને મોંગોલિયન છે, એવી ઘણી પ્રજાઓ છે. એમ આર્યો એટલે કોણ? કે ભાઈ તલવાર ચલાવવાવાળા, પહાડી ભાલાબાજો, ઘોડેસવારો, પ્રકૃતિમાં ફરવાવાળા અને એકદમ પડછંદ પુરુષો, જે કાશ્મીરને અફઘાનિસ્તાનના પહાડી વિસ્તારોમાં થયા, વેદ ઉપનિષદો લખ્યા અને જેની અંદર આમ બુદ્ધિ હતી, જેમણે way of life, way of thinking, way of worship, આવું બધું જે આપણે કહીએ એ આર્યો. હિટલર પોતાની જાતને આમ ખમતીધર બતાવવા માટે કહેતો હું આર્ય છું. એમ મૂળ જે આર્યત્વ જે કહેવાય એ મૂળ જે બેક્ટેરિયા છે ને, મૂળ બેક્ટેરિયા, મૂળભૂત બેક્ટેરિયા, બુનિયાદી બેક્ટેરિયા એ ગાયના ગોબરમાંથી મળે છે. બીજા બેક્ટેરિયા તો બીજા ઘણા બધા બનાવે છે હોતે, કૃત્રિમ બેક્ટેરિયા પણ બનાવે છે, એગ્રીકલ્ચર બનાવે છે, બીજી ઘણી લેબોરેટરીઓ બનાવે છે અને જમીનની અંદર પણ છે બેક્ટેરિયા ઘણા બધા. પણ મૂળ જે ગાયના આતરમાંથી ઉત્પન્ન થયેલા જમીનમાં મૂળભૂત રીતે આપેલા બેક્ટેરિયા, ઈશ્વરે આપેલા બેક્ટેરિયા હતા ને જમીનને, ધરતી માતાને, એ બેક્ટેરિયા આપણે પાયમાલ કરી દીધા, ખલાસ કરી દીધા. કારણ કે આ જે કલમું જુઓ છો ને તમે, 20 વર્ષ પહેલાં આની અંદર રીંગું કરી કરીને અને ડાયમોનિયન યુરિયા ખેડૂતો ખૂબ પાયું છે. એક હરિક્રાંતિ આવી ત્યાંથી, અમારે અહીંયા હરિક્રાંતિ આ ગીરમાં મોડી પૂગી હતી, પણ એ પૂગી હતી ખરી. ત્યારે પેલા દવા કે એવું કાંઈ નહોતું, કુદરતી રીતે નહોતી દવા, ખાલી ખાતર ગાય બળદનું ભેંસોનું છાણ આવતું ખેતરમાંથી, ઉથરેટિયું બનાવતા અને એ એની ઉપર આપણે ધૂળ માટી નાખીને અને એને પકવતા ખાતરને, આપણે ઉથરેટીઓ કહેતા એને, ઉથરેટી બનાવતા અથવા તો ગળતિયું ખાતર બનાવતા. એ ગળતિયું ખાતર આવતું અને ખેતર લીલા લહેર સરસ મજાના પાકથી છલકાતા. પણ પછી લગભગ 1980થી અહીંયા અમારા પ્રદેશમાં 1980, 70, 80, 90થી પુષ્કળ ખાતર, ફર્ટિલાઇઝર ખાતર આવ્યું. ખેતરમાં બહુ હોવાનું, ઘઉંની અંદર જેટલા ઘઉંના દાણા હોય ને એટલું ડાયમોનિયા હોય. આની અંદર રીંગું કરી કરીને એટલું ડાયમોનિયા ખવડાવ્યું, જમીનને ખૂબ ડાયમોનિયા ખવડાવ્યું. ડાયમોનિયા બનાવવાવાળો, એ ફર્ટિલાઇઝર બનાવવાવાળો વૈજ્ઞાનિક છેલ્લે ખરેખર રડેલો છે, કારણ કે એને ખબર પડી ને કે આ ફર્ટિલાઇઝર એ અંદર જમીનના બધા બેક્ટેરિયાઓને મારી નાખશે. જ્યાં જ્યાં ફર્ટિલાઇઝર નાખવામાં આવશે ત્યાંથી બેક્ટેરિયા કાયમી માટે નાશ પામશે. એને પાછું લઈ આવવા માટે પાછા 2 દશકા સુધી તમે મહેનત કરો ને ત્યારે પાછી એ જમીન થોડી ઘણી સારી કુદરતી બને, પ્રાકૃતિક બને. એટલે આપણે અત્યારે આપણે કહીએ ને આંબા નથી આવતા, એની પાછળનું કારણ આજથી 20 વર્ષ 25 વર્ષ પહેલાં આપણે આ જમીનને ખવડાવેલું જે ડાયમોનિયા ખાતર છે, ફર્ટિલાઇઝર, યુરિયા અને બધું જ, આ ફર્ટિલાઇઝરના કારણે આપણે જમીનની અંદરથી તત્વ બધું જતું રહ્યું છે, પોષકતા બધી જતી રહી છે.
બે વસ્તુ થઈ છે. ખાતર આપણે નાખેલું એટલે એ પોષક તત્વો અંદરથી વહી ગયા. બીજું કે આપણે ઘરેથી ગાય કાઢી, બળદ કાઢ્યા, પશુ કાઢ્યા, ઢોર કાઢ્યા, એના કારણે આપણા ખેતરમાં જે બળદની ખરી આવતી, ગાયનું છાણ આવતું, ગોબર આવતું, એ બળદ, ગાય, ભેંસ ઘરેથી કાઢી નાખ્યા એટલે એની ફળદ્રુપતા ઘટી ગઈ. એટલે આપણે જમીનની અંદર ફળદ્રુપતા, ઉપરથી બીજી ખાટલે મોટી ખોટ, ઉપરથી વાતાવરણની અંદર બગાડ આવ્યો, વાતાવરણ પ્રદૂષિત આવ્યું, ઋતુ ચેન્જ આવી, ગ્લોબલ વોર્મિંગ આવી, એટલે બધી બાજુથી ખેતી ભીસાણી છે. એટલે ખેતીની અંદર ઉત્પાદન 100% ઘટ્યું છે. હજી હું તમને કહું છું, આ કલમુની અંદર છે ને તમને ઉત્પાદન, અમારે કેસર આંબામાં ઉત્પાદન ઓછું આવ્યું, આવવા માંડ્યું છે 2-5 વર્ષથી. એ આંબો છે ને સેન્સિટિવ છે. આંબો એટલે શાસ્ત્રોમાં એવું કીધું, જ્ઞાન મેળવવા માટે આંબા નીચે બેસીને જ્ઞાન મેળવવું. ત્યાં આપને આત્મતત્વ કે આત્મદર્શન કરાવવું હોય તો આંબા નીચે થાય, એવું આપણે શાસ્ત્રોમાં કીધું છે. આંબો સેન્સિટિવ છે, એકદમ સેન્સિટિવ છે. વળી આ જે કેસર આ કલમું છે ને એ આપણે ભેટ કલમ એટલે કે આપણે કૃત્રિમ રીતે થોડીક બનાવેલી છે. એનું છે ને થડ જુદું છે અને ડાળ જુદી છે, એટલે માથું જુદું છે ને ધડ જુદું છે. એટલે એમ પણ એ એક જર્સી ગાય જેવું છે અને આમ પાછું સેન્સિટિવ છે. એટલે વાતાવરણની અંદર ફળદ્રુપતા ઘટી, એની આપણે ગાય કાઢી, એની આ બધી અસર ક્યારે થઈ? અત્યારે થઈ બધી. અને આંબા ઉપર એક થઈ, બીજા ઉપર નથી થઈ એવું નથી. જે કૃત્રિમ રીતે આપણે છોડ તૈયાર કરીએ છીએ ને, માનો કે આ કેળ છે, આ ટીચ્યુ કલ્ચરની કેળ છે. જો અહીંયા મેં કુદરતી પેલી પોપટિયા ગાંઠો વાવી હોત ને તો બગીચામાં કેળ સારી થાત. આ બગીચામાં આ ટીચ્યુ કલ્ચરની કેળ ન થઈ, હું નિષ્ફળ ગયો. એવી જ રીતનું માંગરોળની અંદર આંબા, આ જે નાળિયેરીઓ છે એનો પાક પણ ફેલ અત્યારે થાય છે. નાળિયેરીઓના ખેડૂતો પણ, જ્યાં આંબાના ખેડૂતો જેમ રડે છે ને આંબાના બગીચાવાળા, એમ નાળિયેરીના બગીચાવાળા પણ રોડે છે. એમાં પણ એવા રોગ આવવા માંડ્યા છે, એની અંદર પણ ઉત્પાદન ઘટી ગયું છે નાળિયેરીની અંદર. એ નાળિયેરી પણ આમ જોઈએ તો ટીચ્યુ કલ્ચરની જ છે બનાવેલી, કુદરતી નાળિયેર વાવીને ઊભી થાય ને એવી દેશી નાળિયેરી નથી. એ પણ જેમ કલમ આપણે બનાવી છે ને એવી રીતની નાળિયેરી બની ગઈ. એટલે આવા આવા જે વૃક્ષ વનસ્પતિ છે ને એની ઉપર વાતાવરણની અસર થઈ છે. ઘઉં માંડવીની અંદર અસર નથી થઈ એવું નથી, એની અંદર અસર થવાની છે, કારણ કે એ કુદરતી તો નથી. કુદરતી માંડવી, કુદરતી જે ઘઉંનો મૂળ દાણો હતો, મૂળ શાકભાજી છે એ તો નથી. એટલે એની અંદર સ્વાદિષ્ટતા, પોષકતા વહી ગઈ છે. તમે એ જે ઓર્ગેનિક જે વસ્તુ ખાવ અને તમે આ જે ફર્ટિલાઇઝરથી ઉત્પન્ન થયેલું હોય એ ખાવ, એના કારણે તમારા શરીરની અંદર કેન્સરજન્ય જે પ્રતિકાર, આપણા જે રેઝિસ્ટન્ટ પાવર હોય એ ઘટી જાય છે. આના કારણે, ફર્ટિલાઇઝરમાં પોષાયેલા ખોરાક ખાવાના કારણે. જે પ્રાકૃતિક ખેતીમાં થયેલું જે અનાજ છે ને એ તમને પોષક તત્વો એવા આપે છે કે તમારી અંદરની જે રેઝિસ્ટન્ટ પાવર છે, જે પ્રતિકાર શક્તિ છે, રોગની સામે લડવાની તાકાત છે, વધારે આવે. એટલે જુઓ તમે કે માણસોની અંદર પણ રોગો વધ્યા છે, એની પાછળનું કારણ આપણે પ્રાકૃતિક ખેતીને ગુમાવી એ છે. હવે આ અસર આપણને આંબામાં, નાળિયેરીમાં, આ કેળુમાં ટીચ્યુ કલ્ચરથી કે થોડુંક આમ ફર્ટિલાઇઝ પેલા કહેવાય ને સંક્રમણ કરીને કરાવેલા જે શાકભાજી કે છોડ છે એમાં આપણને નિષ્ફળતા મળી છે. એવું નથી કે બીજામાં નિષ્ફળતા નથી, બીજામાંય મળશે, એ પણ હવે કૃત્રિમ થઈ ગયું છે. મને તો એવું લાગે છે કે એક બે દશકાની અંદર અત્યારે ધન ધાન્ય જે સારું થાય છે, માણસની વસ્તી છે ને એનાથી તો ક્યાંય જાજી જમીન છે પૃથ્વી ઉપર. માણસની વસ્તી ખાઈને જેટલું ખાવા જોઈએ ને એના કરતાં કદાચ 50 ગણી વધારે જમીન છે, પણ એ 50 ગણી જમીનની અંદર અત્યારે 50 ગણું ઉત્પાદન ઘટ્યું છે, 50 ગણું ઘટ્યું છે. એટલે અત્યારનો સમય એવો છે કે માનવ વસ્તી અને અનાજનો જથ્થો એ બે સેમ થઈ ગયા છે. હવે અનાજનો જથ્થો ઘટશે, ધાન્ય ઘટશે અને માણસની વસ્તી એટલી ને એટલી રહે અથવા વધશે. એટલે એક બે દશકામાં મારો ડાઉટ છે કે પૃથ્વી ઉપર ધાન્ય ઘટી જશે અને ધાન્યનો મોટો દુષ્કાળ પડશે. વરસાદ થાય, બધું હશે, પણ જમીન આપતી બંધ થઈ જશે. કારણ કે જમીનને આપણે કેવી કરી નાખી છે? ઝેરયુક્ત કરી નાખી છે. એટલે જમીન આપતી બંધ થાય પછી જે આપણે ખાવાનો ખોરાક છે એ કંઈ ફેક્ટરીમાં તો થાય નહીં, ખેતરમાં જ થાય, કુદરતી રીતે જ થાય ને એનો જથ્થો કાંઈ આપણે વધારી ન શકીએ. વધારવાનો હતો એટલો આપણે વધારી દીધો હરિક્રાંતિના નામે. પછી આપણે એને મરઘીને ચીરીને એને અંદરથી સોનાનું ઈંડું કાઢ્યું હતું, એક નીકળ્યું. આપણને એમ કે કાયમી રોજ એક એક ઈંડું આપે છે તો ઝાઝા નીકળશે. ઝાઝા નીકળ્યા નહીં, એક જ નીકળ્યું અને એક ઈંડા એ આપણને થાહે નહીં. એટલે આ કેવું છે, મહાત્મા ગાંધીજીએ સ્વરાજ પુસ્તકની અંદર કીધું છે કે માતા ધરતી પાસે એટલું બધો ધન ધાન્ય ને રસાયણો ભર્યા છે કે એક માણસને ભીખો નહીં હોવા દે. પણ માણસના મગજમાં એવી વ્યસનાઓ, એવી ઈચ્છાઓ પડી છે ને કે એ ભૂખ એ જો વધી જશે ને માણસની, તો એકલા માણસની ભૂખને પણ આખી પૃથ્વીનો જે ધન ધાન્ય છે ને એ પણ પહોંચી નહીં શકે. આવી હાલત આપણી કંઈક ભવિષ્યમાં થાય તો થાય. મહાત્મા ગાંધીજીએ કીધું તો એ વાત ખોટી નથી. પણ મારું કહેવાનું એ છે કે આ બેક્ટેરિયા એ સાચા બેક્ટેરિયા ગાયના ગોબરમાં છે. જો ઈશ્વરે કેવો બનાવ્યું છે બધું ખબર? ટુ ઇન વન બનાવ્યું, ટુ ઇન વન. એક આપીને અને બે આપી દીધા છે. એટલે શું કર્યું ખબર તમને? કે આપણા ખેતરના છોડ છે એ શું ખાય? આપણા ખેતરના છોડ છે, ખેતર શું ખાય? ખેતરની વનસ્પતિ શું ખાય? એ ન્યુટ્રિશન ખાય એવા જમીનના. એ ન્યુટ્રિશન ક્યાંથી મળે છે? બેક્ટેરિયામાંથી. એ બેક્ટેરિયા ક્યાંથી મળે છે? એ બેક્ટેરિયા ગાયના ગોબરમાંથી મળે છે. એ ગાય ક્યાંથી મળે છે? એ ગાય આપણી ઘરે આપણે પાળીએ છીએ દૂધ માટે, એને ગાય રાખીએ છીએ, એની પ્રોડક્શન એક દૂધ છે એને આપણે ખાઈએ, પણ એનું ગૌમૂત્ર, એનું છાણ એ રિપ્રોડક્શન છે, એ પણ ઉપયોગી છે. ઈશ્વરે કાંઈ નકામું નથી બનાવ્યું, કોઈ વસ્તુ નકામી નથી બનાવી. આપણે એવો એક શ્લોક છે કે આ જગતમાં કોઈ એવો માણસ નથી કે ગુણ વગરનો હોય, નગુણો અવગુણ હોય એની અંદર, પણ હાવ નગુણ ગુણ વગરનો ન હોય. એક પણ એવી વનસ્પતિ નથી કે જેની અંદર ઔષધ ન હોય.
એટલે જે ગાય બનાવી છે એનું દૂધ માણસ ખાય, એનું રિપ્રોડક્શન, ગૌમૂત્ર, એનું છાણ, ગોબર એ આપણા ખેતરના છોડ ખાય. હવે છોડ ખાય છે, માંડવીનો છોડ છે, એણે એના બેક્ટેરિયા જે આવ્યા એ બેક્ટેરિયાએ બનાવેલો ખોરાક એ છોડના મૂળથી ખવાનો. તો એ માંડવીમાં શું આવ્યું? એમાં મગફળી આવી. તો મગફળીને કોણ ખાય છે? માણસ ખાય છે, માણસની હોજરી ખાય છે. એનું પાંદડું અને એનું ડાખરું એ કોણ ખાય છે? એ પાછું કોણ ખાય? આપણા ઢોર ખાય છે, પશુ ખાય છે, ગાય ખાય છે, બળદ ખાય છે. અને બળદની અંદરથી પાછું જે ગોબર નીકળે છે એ પાછું ક્યાં આવે છે? અહીંયા એક સાંકળ છે, ચક્ર છે, ઇકોસિસ્ટમ. એટલે ઈશ્વરે કેવું બનાવ્યું છે? Two in one. એક આપણે લઈએ છીએ, એની અંદર બીજું આવી જાય છે, ઓટોમેટિકલી આવી જાય છે. બધાની જો હોજરી અલગ અલગ બનાવી, બળદની હોજરી બનાવીને એ આ કૂચો ખાય, ડૂચો ખાય, પાંદડું ખાય. આપણે પાંદડું ન ખાય, આપણી હોજરી એ પાંદડામાં આવેલો જે ખોરાક છે એ ખાય છે. બે સચવાઈ ગયું. એટલે ડોડોય સચવાઈ ગયો અને ડોડાઈની ઉપરના જે પાંદડા છે, ડાળખા છે એ સચવાઈ ગયા. અને વનસ્પતિમાં જુઓ, વનસ્પતિ છે ને એને ઓક્સિજન જોઈએ, પણ એ કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજન ગણે છે અને એ પાછી કાર્બન ડાયોક્સાઇડ અંગારવાયુ કાઢે છે એનું, એ અંગારવાયુ આપણા માટે ઓક્સિજન છે. આપણે વૃક્ષની એક છોડ એટલે એક ઓક્સિજનની ફેક્ટરી, એટલે એને આપણે ખાઈએ છીએ. ઈશ્વરે આ ટુ ઇન વન બનાવ્યું છે. ગાય બનાવી, ગાય તો જુઓ તમે, ગાય છે, ગાયની અંદર શ્રેષ્ઠ પ્રકારના બે બેક્ટેરિયા છે અને જગતમાં એક જ એવું તત્વ છે કે માત્ર ને માત્ર તમે ખાઈ અને લાઈફ ટાઈમ જીવી શકો, એક જ વસ્તુ ખાઈને જીવી શકો, એવું સર્વ આહાર, સર્વ તત્વ એની અંદર મળતા હોય એવું દૂધ છે, ગાયનું દૂધ. દૂધ સિવાય કાંઈ નથી જગતમાં, એવું કોઈ નથી હાલ હું કેળું ખાઈને આખી લાઈફ જીવું, નહીં, મને તત્વો કાંઈ ઘટી જશે. પણ દૂધ એવું છે કે દૂધ હું લાઈફ ટાઈમ, અને ઘણા એવા સંત મુનિઓ યોગીઓ દૂધ ખાઈને આજીવન જીવી શક્યા છે. એટલે દૂધમાં સર્વ આહાર દૂધને કીધો છે. એટલે દૂધ પાછું ક્યાંથી મળે છે? ગાયમાંથી. તો ગાય છે એ ક્યાંથી મળે છે? એના માટે એના પિતા કોણ? તો બળદ. હવે બળદ છે એ ક્યાં આપણને કામમાં આવે છે? ખેતર ખેડવામાં. કારણ કે બળદની ઉપરની કોઈટ છે ને, કોઈટ એ એટલી તાકાતવાળી મજબૂત છે ને કે ખેતરના ખેતર હળથી ખોદી નાખે. વર્ષો અને યુગો યુગોથી બળદ આપણો મિત્ર રહ્યો છે. આપણા શંકર ભગવાનનો તો આપણે પોઠિયો બનાવ્યો છે અને ખેડૂત એને દીકરાની જેમ સાચવતો છે, કારણ કે એનું ખેતર આજ સુધી ખેડવાવાળો બળદ હતો. ટ્રેક્ટર તો આજકાલ આવ્યા છે, સદીઓથી આપણે ખેતરો બળદો દ્વારા જ ખેડેલા છે. એટલે બળદ છે એ પાછો ક્યાંથી આવે છે? તો ગાયના કુખેથી. મિત્રો, આ જુઓ, જોવા જેવું છે, ગાયના કુખેથી બળદ જન્મે છે. એટલે આપણે ગાય તો જોઈએ જ છે, અચ્છા, ગોબર માટે, ગૌમૂત્ર માટે અને દૂધ માટે ગાય તો જોઈએ જ છે. એટલે ગાય તો આપણે પાળવી જ પડે. પણ ગાયનો દીકરો ગધેડો હોત તો આપણે ગાય માટે થઈને ગધેડાને પણ ઘરે રાખવો પડે. ગધેડા પાસેથી ખેડૂત હું કાંઈ ન લઈ શકત બહુ. અને માનો કે બળદ છે એ આપણા ખેતર ખેડવા માટે જોતો હતો, પણ ગધેડો જેવો એક તાકાતવાળો પશુ બળદ એ ગધેડી જેવી કોઈ માદાના કુખેથી જન્મતો હોય તો બળદ માટે થઈને આપણે ઘરે ગધેડીને પણ પાળવી પડે.
એટલે 2 in 1. ગાય માતા, ગાય આપણને દૂધ આપે છે, ગાય આપણને ગોબર આપે છે અને ગાય આપણને એવો બળદ, એનો દીકરો આપે છે કે જે આપણું ખેતર ખેડી શકે. 2 in 1. એટલે ગાય આપી તો બળદ આપી દીધો, બળદ આપવાનો હતો તો ગાય પણ આપી. અને એની અંદરથી જે ગોબર આવે છે, એનું ગૌમૂત્ર આવે છે, એ આપણા ખેતરના શ્રેષ્ઠ પ્રકારના બેક્ટેરિયા છે, બેક્ટેરિયા બને છે. અને બેક્ટેરિયામાંથી જે ખોરાક બને છે, વધુમાં વધુ સારામાં સારો ઉત્તમ પ્રકારનો જે ન્યુટ્રિશન બને છે, જે પોષક તત્વો બને છે, જે નાઇટ્રોજન ને પોટાશ બને છે, એ કોણ ખાય છે? આપણા ખેતરના છોડ ખાય છે. એનો એ ખોરાક છે. એ ખોરાકમાંથી જે તૈયાર થાય છે એને કોણ ખાઈએ છે? એ આપણી જીવાદોરી, આપણો ખોરાક બને છે. એનું રિપ્રોડક્શન છે, એને વાળું પાછું કોણ ખાય છે? આપણો બળદ અને આપણી ગાય ખાય છે. એટલે એક ચક્ર. એટલે હું તમને કહું મિત્રો, ખાલી જોઈને ખબર પડી જાય. ગાયની ચેનલ છે ને, ગાયની ચેનલ, એ જોઈને આપણને ખબર પડી જાય કે આ ગાયની કાંઈક તત્વ ઈશ્વરે ખૂબ ઇમ્પોર્ટન્ટ બનાવેલું છે, ખૂબ એકદમ મહત્વપૂર્ણ બનાવેલું છે. એટલે ગાય મહત્વપૂર્ણ છે, એનું ગૌમૂત્ર મહત્વપૂર્ણ, એનું ગોબર મહત્વપૂર્ણ છે, એનો બળદ મહત્વપૂર્ણ છે. જે આજે બધું આપણે ખોઈ બેઠા છીએ. સારું છે, થોડુંક માણસો, સારા માણસોના પ્રયત્નોને કારણે ગીર ગાયની થોડીક કિંમત વધી છે. પણ ગાય ઘરે હોય તો આ મૂળમાં રોગ નથી આવતો અને મૂળમાં રોગ ન આવે એટલું પાંદડું સારું રહે છે. પાંદડું સારું હોય એટલે પાંદડું એ જ એનું મોઢું છે, એ જ એનો ખોરાક લેવાનું એની હોજરી છે. એટલે એ સારામાં સારો હવામાંથી, સૂર્યમાંથી પ્રકાશ લઈ શકશે. અને બીજી બાબત કે પ્રકાશ જ્યાં જ્યાં ઓછો પડ્યો છે, જ્યાં જ્યાં ભેજ વધારે રહ્યો છે મિત્રો, હરિયાણા અને પંજાબમાં અને દક્ષિણમાં ઘણા નવા જે ડેમ બન્યા ને, ત્યાં શું હતું, ઉત્પાદન ખૂબ પહેલાં સારું હતું, પાણી નહોતું, પણ ચોમાસાનું ઉત્પાદન અફલાતું નહોતું. હવે ડેમ બન્યા ને એટલે લોકો ત્રણ ત્રણ ફાલ લેવા માંડ્યા, ત્રણ સિઝન, ત્રણે ત્રણ સિઝન, એટલે જમીન ભીની ને ભીની જ રહી. એના કારણે એની અંદરથી પોષક તત્વો હાવ જતા રહ્યા છે. ત્રણેય સિઝનમાં અત્યારે ખોરાક જે ઉત્પાદન મેળવે છે ને, એ પહેલાં એક સિઝનમાં, ચોમાસાની સિઝનમાં મળતું એના બરાબર થાય છે. એટલે મહેનત મિત્રો ખાલી વધી છે આપણી. એટલે હું મારું કહેવાનું શું છે કે જે આપણે આંબાઓ છે ને, આંબાઓ, એમાં માત્ર ને માત્ર ખૂબ ભેજ રહે અને તડકો જ ન પડે ને, એ બહુ ખરાબ પરિસ્થિતિ છે. એટલે આપણે પ્રુનિંગ તો કરવું જ પડશે, કાપવા તો પડશે જ. એને આખો આંબો, આખા આંબાની તમે 20 ડાળો હોય, 20 ડાળોમાંથી 20 કેરી ન મળતી હોય તો એક ડાળ રાખો ને, એક કેરી, એક ડાળમાં તમને 40 કેરી મળશે. એવો નથી એક જ ડાળ રાખીએ, પણ વધારાનું ખૂબ કાપવું પડે છે. આપણે શું કરીએ છીએ, આંબાને કાપતા જ નથી. આંબામાં આપણે એમ કે આંબામાં કાંઈ ન કરવાનું હોય. આપણે આંબામાં એવું માનીએ છીએ કે દિવાળી પછી.
ખાખા ખેરવી નાખવાના અને ગેરું કરી દેવાનું થળીએ, અને પછી સરસ મજાની એક કેરી થઈ જાય ને, આમ ટૂંકમાં સેટિંગ થઈ જાય ને, હોપારી જેવડી મગીઓ બંધાઈ જાય ને, પછી પાઈ દેવાનું. 4-5 પાણ પાઈ દઈએ, જાળી પડે ત્યાં સુધી કેરીને પાવાની, અને પછી કેરી વેડીને પેટીમાં ભરીને અને યાર્ડમાં મોકલી દેવાના, રૂપિયા ગણીને ખિસ્સામાં મૂકી દેવાના. આપણે આવું માનતા હતા, ખેતી આંબાના બગીચામાં મહેનત નથી એવું માનતા હતા. મિત્રો, આવું નથી. આંબાના બગીચામાં ખૂબ મહેનત કરવી પડે. આંબામાં છે ને કેટલી ડાળો ફૂટે, એ બધી ડાળો રહેવા દેવાની નથી. આંબાની ડાળોને કાપવાની, પ્રૂનિંગ કરવાનું, એને હવા મળી જોઈએ ને એને ખોટા જે ડાળો ખોટી એની હવા રોકે છે, પ્રકાશ રોકે છે ને, એને ત્યાંથી દૂર કરવી પડે. આપણી મેન્ટાલિટી એવી છે ને, ડાળે ભાંગવાનો દઈ, કારણ કે આપણને શીખવાડ્યું છે એવું કે ભાઈ હાથ પેલા એવું હતું, પેલા બગીચા વાવતા ને ત્યારે હાથી આગતા આગતા એક ડાળ ભાંગી ગઈ હોય ને તો આપણે બાપા અફસોસ કરતા. હવે મિત્રો, આની અંદર વાવાઝોડું આવે તો બીવાનું નહીં, આંબાની ડાળો કપાવવી જોઈએ. આંબો કુદરતી રીતે ખુલ્લો હોવો જોઈએ. તમે પ્રૂનિંગ કરેલા મેં બગીચાઓ જોયા છે ને, મારે ત્યાં મેં અખતરા કર્યા છે, પ્રૂનિંગ કરેલ છે ને, હાલમાં આગળની બે આયરું આખી આવી છે. એટલે પ્રૂનિંગની જરૂર છે. એવું નથી પ્રૂનિંગ કરશું એટલે બગીચો તૂટી પડશે એવું આવશે, એવું નથી. પણ એક આશાની કિરણ હજી એ છે કે આપણે આ જે ઘટતા છે ને એ દૂર કરવી પડશે. થોડોક ઓછો ભેજ થાય અને વધારે હવા આવે, વધારે ત્યાં સુખું વાતાવરણ મળે એ જરૂરી છે. એટલે આંબામાંથી જો આપણે ગીરના લોકો જે પ્રૂનિંગ કરતા નથી, પણ શું કરીએ, સીધા આપણે કુવાડા મારીને બગીચો કાપી નાખીએ. તમે જુઓ, કચ્છનું ઉત્પાદન સારામાં સારું છે, કેસરની કેરી ત્યાં પાછળથી વવાણી છે, પણ અત્યારે ઉત્પાદન સારું છે, એ પ્રૂનિંગમાં બહુ માને છે કચ્છના ખેડૂતો. બીજું રિલાયન્સવાળા જુઓ તમે, જો આંબામાં આપને નિષ્ફળતા મળે તો રિલાયન્સને મળવી જોઈએ ને. રિલાયન્સ પાસે બહુ મોટી ખેતી છે કેસર આંબાની, એની પોતાની બ્રાન્ડ છે, એમાં કેરી પણ સારી આવે છે. એની પાછળનું કારણ કે એના કૃષિ એન્જિનિયરો છે ને એ પ્રૂનિંગ કરે જ રાખે છે, આંબાને કાપે જ રાખે છે. મિત્રો, સૌથી વધારેમાં વધારે આંબાવાડીમાં ખર્ચો થતો હોય ને વધારેમાં વધારે તો એને કાપણી કરવામાં. વધારાની ડાળ ક્યાં આવી છે એનો એન્જિનિયર માથે સતત, ખેડૂત હોય તો એન્જિનિયર કહેવાય, સતત ચાલવું જોઈએ. આ ડાળ ગઈ છે, કઈ બાજુ જાય, જવા દેવી છે, બીજી ડાળ અડશે. 2-4 ડાળીઓ જ ભલે આંબામાં હોય, 2-4 ડાળી, પણ કેરીથી લચપટ હોવી જોઈએ. એવું નથી કે મેં બહુ પ્રૂનિંગ કરેલું. આ આઈડિયા છે ને મિત્રો, મને પણ મોડો સમજાણો છે, મને પણ મોડો સમજાણો છે આઈડિયા, હકીકત હું સ્વીકારું છું. પણ આ વર્ષે હું આને સરસ મજાનું એક આદર્શ પ્રૂનિંગ કરીને અને બીજાને પણ બતાવવાનો છું, અને હું પણ એમાં થોડુંક ધ્યાન રાખીને આ જોવાનો છું.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.